રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી મહિલા સશક્તિકરણ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત વિવિધ ગ્રામ પંચાયતોમાં પાણી સમિતિની રચના કરવામાં આવી છે. ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં આવેલી પાંચ ગ્રામ પંચાયતો કે જેમાં સિત્તેર ટકાથી વધુ મહિલા પાણી સમિતિ છે અને આ મહિલાઓની પાણી સમિતિએ સમગ્ર વર્ષ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી, જે બદલ રાજ્ય સરકાર દ્વારા તેઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે. ત્યારે ભરૂચની જૂની કલેક્ટર કચેરી ખાતે જિલ્લા જળ અને સ્વચ્છતા એકમ વાસ્મો દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચ ગ્રામ પંચાયતોની પાણી સમિતિને રૂપિયા પચાસ હજારના ચેકનું વિતરણ કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે યુનિટ મેનેજર દર્શના પટેલ સહિતના અધિકારીઓ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આવનારા સમયમાં ભરૂચ જિલ્લામાં સારી કામગીરી થાય તે દિશામાં પ્રયત્નો કરવા ઉપસ્થિતોને અનુરોધ કરવામાં આવ્યો હતો.
જેના તરફથી અમારા આ ગાંધીનગરથી એમને સારી કામગીરી માટે ભરૂચની આ પાંચ પંચાયતોને પચાસ હજારનું ઇનામ આજ આજરોજ વિતરણ કરવામાં આવે છે અને વધુ ભરૂચમાં હજુ સારી કામગીરી કરે એવી આવતા વર્ષે આપણે પાંચથી લઈને બીજી બમણી પંચાયતો થાય એવા પ્રયત્ન કરીએ, એ સાથે આપણે આજે આજનો આ કાર્યક્રમ કર્યો છે.